નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું 4 ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી તમે આપણા લેક્ચરની પીડીએફ મેળવી શકશો અને કરંટ અફેરની ઈ બુક્સ પણ મેળવી શકશો. જૂના એક વર્ષ સુધીની પીડીએફ અવેલેબલ છે, બરાબર? એનાથી જૂની ઈ બુક છે એ ફ્રીમાં છે, એ તમે જોઈ શકશો, બરાબર? તો એક વર્ષથી વધારે જૂની હશે એ બધી ઈ બુક ફ્રીમાં રાખી છે, જેથી તમે આઈડિયા લગાવી શકો કે ઈ બુક કેવી હશે, બરાબર? બાકી ડેઇલી ટેસ્ટ આપી શકાશે, એમાં પણ ડેમો ટેસ્ટ અવેલેબલ હશે. કોર્સની અંદર જશો એટલે ફ્રી કન્ટેન્ટની અંદર છે તમને વસ્તુ જોવા મળશે, બરાબર? તો ડેઇલી ટેસ્ટ હોય છે, વીકલી ટેસ્ટ હોય છે, બધું છે, તમે અમુક વસ્તુ ફ્રીમાં પણ જોઈ શકશો. તો એના માટે ખાલી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓટીપીથી લોગિન કરો, બરાબર? અને થઈ જશે, બરાબર? શરૂ કરીએ 4 ઓક્ટોબરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ભારતે કયા દેશ વચ્ચે યુદ્ધ અભ્યાસ નામના યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું હતું? તો ભારત અને કયા દેશ વચ્ચે યુદ્ધ અભ્યાસ થાય છે? તો એક યુદ્ધ અભ્યાસ છે જેનું નામ જ યુદ્ધ અભ્યાસ રાખ્યું છે, ઓકે? તો આ અભ્યાસ છે આપણે કયા દેશ સાથે કરીએ છીએ? આ અભ્યાસ આપણે કરીએ છીએ અમેરિકા સાથે, બરાબર? તો આન્સર આવશે અમેરિકા. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. તો હાલમાં જ યુદ્ધ અભ્યાસ નામના યુદ્ધ અભ્યાસ છે એની આયોજન છે એ ભારત અને અમેરિકા વચ્ચે થયું છે. કેટલામી આવૃત્તિ હતી? જ્યારે પણ યુદ્ધ અભ્યાસનો ક્વેશ્ચન આવે, એક તો કયા બે દેશો વચ્ચે આયોજન થયું એ યાદ રાખવાનું, કયા સ્થળે આયોજન થયું એટલે કે લોકેશન યાદ રાખવાની છે, બરાબર? એક તો કન્ટ્રીનું નામ યાદ રાખવાનું છે, લોકેશન યાદ રાખવાની છે અને કેટલામી આવૃત્તિ હતી એ યાદ રાખવાની છે. તો 20મી આવૃત્તિ હતી યુદ્ધ અભ્યાસની અને આયોજન ક્યાં થયું હતું? રાજસ્થાનના મહાજન ફિલ્ડ ફાયર રેન્જ ખાતે આયોજન થયું હતું. બંને દેશોની આર્મી વચ્ચે એક્સરસાઇઝ થાય છે અને સૌથી પહેલી વખત છે આ યુદ્ધ અભ્યાસ છે એ 2004માં થયો હતો, 24માં નહીં, 2004માં થયો હતો. ક્લિયર? તો આટલા પોઈન્ટ છે આમાંથી તમારે યાદ રાખવાના છે. અહીંયા કરેક્શન કરી લેજો, સૌથી પહેલી વખત 2004માં યુદ્ધ અભ્યાસ થયેલો છે. ક્લિયર? હાલમાં જ આઈઓસીએલ દ્વારા કયા દેશ સાથે એલએનજી ગેસ ખરીદવા માટે કરાર કરવામાં આવ્યા છે? તો IOCL, Indian Oil Corporation Limited, એણે યુએઈ સાથે કરાર કર્યા છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ આઈઓસીએલ અને યુએઈ છે, બરાબર, એ બંને વચ્ચે કરાર થયા છે એલએનજી ગેસ ખરીદવા માટે. તો યુએઈની કઈ કંપની સાથે કરાર કર્યા છે? યુએઈની Abu Dhabi National Oil Company સાથે કરાર કર્યા છે, Abu Dhabi National Oil Company, બરાબર? તો આ પોઈન્ટ યાદ રાખશું. બાકી આઈઓસીએલ છે, બરાબર, એ આ કરાર અંતર્ગત છે 15 વર્ષ સુધી 1 મિલિયન મેટ્રિક ટન જેટલો એલએનજી ગેસ ખરીદશે દર વર્ષે, બરાબર? 15 વર્ષ સુધી. કેટલા વર્ષ સુધી? 15 વર્ષ સુધી અને દર વર્ષે કેટલો ખરીદશે? તો કે 1 મિલિયન મેટ્રિક ટન, 1 MMT જેટલો એલએનજી છે એ ખરીદશે. હવે એલએનજી એલએનજી કરીએ છીએ તો એલએનજી નું પૂરું નામ એ ખબર હોવી જોઈએ, લિક્વિફાઈડ નેચરલ ગેસ એલએનજી નું પૂરું નામ છે. આઈઓસીએલ ની પણ ખબર હોવી જોઈએ, એક મહારત્ન કંપની છે. ઓકે, બાકી ભારત અને યુએઈ વચ્ચે ચાર સ્થળો છે ભારતના, ત્યાં બંદર બનાવવા અંગે પણ એગ્રીમેન્ટ થયા હતા અને એમાં ભારતની જે કંપની છે એનું નામ છે India Strategic Petroleum Reserve Limited, એની સાથે કરાર થયા છે. કયા કયા સ્થળે બંદરો બનશે? એક તો ઓડિશાની અંદર બનશે ચાંદીખેલ ખાતે, પછી કર્ણાટકમાં યાદુરમાં બનશે અને કર્ણાટકના મેંગ્લોરમાં પણ બંદર બનશે અને આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં એક બંદર બનશે. તો આ માટે યુએઈ સાથે કરાર થયા છે. ભારતના ચાર બંદરો વિકસિત કરવાના છે. ઓકે, બાકી યુએઈ છે એને મધ્ય પૂર્વનો સૌથી પહેલો ન્યુક્લિયર પાવર પ્લાન્ટ લગાવ્યો છે, એનું નામ પણ રાખ્યું છે બરાકા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ. બરાબર, તો એને પણ યાદ રાખવાનો છે. બધા પોઈન્ટ અગત્યના છે. એન્ટી સબમરીન વારફેર જહાજ જેને નામ આપ્યા છે આઈએનએસ માલપે અને આઈએનએસ મલકી. બરાબર, આગળ આઈએનએસ લગાડી શકો છો, Indian naval ship, Indian naval ship નહીં સર્વિસ. ઓકે, તો આ બે જહાજ છે એનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો આ બે જહાજ છે એનું નિર્માણ કોચિન શિપયાર્ડ લિમિટેડે કર્યું છે. કોચિન શિપયાર્ડ લિમિટેડે ભારતનું સૌથી પહેલું સ્વદેશી એરક્રાફ્ટ કેરિયર આ પણ બનાવેલું હતું. સ્વદેશી એરક્રાફ્ટ કેરિયર ભારતનું જે છે, બરાબર, એનું નામ શું છે? વિક્રાંત, આઈએનએસ વિક્રાંત. ઓકે, તો એ પણ યાદ રાખીશું. કોણે બનાવ્યું? તો કે કોચિન શિપયાર્ડ લિમિટેડ. આ બંને જહાજો પણ એણે જ બનાવે છે. ટોટલ કેટલા આવા જહાજો બનાવવાના હતા? ટોટલ 8 જહાજો બનાવવા માટે કોચિન શિપયાર્ડ લિમિટેડ સાથે 2019માં એગ્રીમેન્ટ થયા હતા. 19માં એગ્રીમેન્ટ થયા, બરાબર. માલપે છે ચોથા નંબરનું છે, મલકી છે, બરાબર, એ પાંચમા નંબરનું છે, બરાબર. તો એન્ટી સબમરીન વારફેર એટલે કે સબમરીન છે એ પણ આને ડિસ્ટ્રોય ન કરી શકે એવા જહાજો છે. ઓકે, સૌથી પહેલું જે આ શ્રેણીનું જહાજ હતું એનું નામ હતું આઈએનએસ માહે, બીજું હતું માલવણ, ત્રીજું હતું માંગરોળ, ચોથું છે આઈએનએસ માલપે, પાંચમું છે માલકી, બરાબર. તો આવા કુલ 8 બનવાના છે, 5 બની ગયા છે, 3 બાકી છે. બધા કોણ બનાવે છે? Cochin shipyard limited. Okay, તો કોચિન શિપયાર્ડ લિમિટેડ છે આ બનાવે છે, એ પણ યાદ રાખીશું. અને આ જે બે બન્યા છે ને હમણાં, મલપે અને માલકી, ઓકે, તો એ બંનેમાં 80% જેટલું મટીરિયલ છે સ્વદેશી હતું, ભારતનું હતું, બરાબર. તો એ પણ અગત્યનો મુદ્દો છે આપણા માટે. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ, એમાં કયા રાજ્યને કેટેગરી 1ની અંદર નેશનલ ક્લીન એવોર્ડ આપવામાં આવ્યો છે? તો કેટેગરી 1માં નેશનલ ક્લીન એવોર્ડ છે, બરાબર, એ સુરતને મળ્યો છે. આન્સર આવશે ઓપ્શન ડી, સુરત.
હાલમાં જ સ્વચ્છ વાયુ સર્વેક્ષણ છે, બરાબર, 7 સપ્ટેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યું હતું અને આ એવોર્ડની અંદર કેટેગરી 1માં 10 લાખથી વધુની વસ્તી હોય એ બધા કેટેગરી 1માં શહેરો જાય. ટોટલ એવા 47 શહેરો હતા. 47 શહેરોમાંથી ભારત ગુજરાતનું જે સુરત છે, બરાબર, એને National Clean Air City Award મળ્યો છે અને ફર્સ્ટ રેન્ક મળ્યો છે, બરાબર, કેટેગરી 1ની અંદર. ક્લિયર? પછી કેટેગરી 2ની વાત કરું તો એમાં 3થી 10 લાખની વસ્તી હોય એવા શહેરો છે. તો એમાં ફિરોઝાબાદ છે, એને પ્રથમ ક્રમ મળ્યો છે 43 શહેરોની અંદરથી. અને ત્યારબાદ વાત કરું તો કેટેગરી 3, 3 લાખથી ઓછી વસ્તી હોય એમાં ઉત્તર પ્રદેશનું રાયબરેલી છે, એ 40 શહેરોમાંથી પ્રથમ સ્થાન ઉપર રહેલું હતું. ક્લિયર? તો કેટેગરી 1માં સુરત, કેટેગરી 2માં ફિરોઝાબાદ અને કેટેગરી 3ની અંદર ઉત્તર પ્રદેશનું રાયબરેલી. ક્લિયર? બાકી 7 સપ્ટેમ્બરે લોન્ચ થયો છે, તો 7 સપ્ટેમ્બરે International Day for Clean Air for Blue Sky પણ હોય છે, બરાબર? તો એ પણ યાદ રાખીશું, એને પણ યાદ રાખવાનું છે. થોડીક વાત વન પર્યાવરણ મંત્રાલયની કરી લઈએ તો વન પર્યાવરણ અને જળવાયુ પરિવર્તન મંત્રાલય છે, એણે કુલ 131 શહેરોમાં 2019માં National Clean Air Programme launch કર્યો હતો અને બે પોર્ટલ પણ એમણે લોન્ચ કરેલા છે હમણાં જ. એક છે પ્રાણ પોર્ટલ, એ પર્યાવરણ મંત્રાલય લોન્ચ કર્યું છે. પરિવેશ પોર્ટલ, એ પણ પર્યાવરણ મંત્રાલયે લોન્ચ કર્યું છે. ક્વેશ્ચનમાં સીધું આવે, પ્રાણ પોર્ટલ કોણે લોન્ચ કર્યું? પર્યાવરણ મંત્રાલય. પરિવેશ પોર્ટલ કોણે લોન્ચ કર્યું? પર્યાવરણ મંત્રાલય. ક્લિયર? હાલમાં જ વર્લ્ડ સ્કિલ્સ 2024 કોમ્પિટિશનનું આયોજન કયા દેશમાં થયું છે? આ ફ્રાન્સના લિયોન શહેરમાં થયું છે. આન્સર આવશે ફ્રાન્સ, ઓપ્શન ડી જવાબ થશે. તો વર્લ્ડ સ્કિલ્સ કોમ્પિટિશન છે 2024માં 47મી આવૃત્તિનું આયોજન થઈ રહ્યું છે. તો ફ્રાન્સના લિયોન શહેરમાં આયોજન થાય છે અને દર 2 વર્ષે એક વખત થાય છે. દર 2 વર્ષે આયોજન થાય છે. ક્લિયર? તો સૌથી મોટું સ્કિલ કોમ્પિટિશન છે, ફ્રાન્સના લિયોન શહેરમાં અત્યારે થઈ રહ્યું છે 2024માં. સૌથી પહેલી વાર ક્યારે થયું? 1950માં. 1950માં સૌથી પહેલી વખત આયોજન થયું. ક્યાં થયું હતું? સ્પેનની રાજધાની મેડ્રિડ ખાતે. ક્લિયર? બાકી વર્લ્ડ સ્કિલ કોમ્પિટિશન છે એક નેધરલેન્ડની નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે અને દર 2 વર્ષે આ ઇવેન્ટ આયોજન કરે છે. ડાર્ટ મિશન ચર્ચાનો વિષય બન્યો તો કઈ અંતરિક્ષ એજન્સીનું મિશન છે? ડાર્ટ મિશન પૂછી શકાય એવો પ્રશ્ન છે. જીપીએસસીમાં પણ આવી શકે છે અને તમારી જે psi, constable, હાઈકોર્ટની પરીક્ષાઓ છે એમાં પણ આવી શકે છે. તો નાસાએ આ ડાર્ટ મિશન લોન્ચ કરેલું છે. આન્સર આવશે નાસા. ડાર્ટ મિશન છે, બરાબર, એ શેના માટે છે? તો કે પૃથ્વી પર આવતા એસ્ટ્રોઇડ અથવા તો જે નાના નાના ખડકો છે, બરાબર, જેને મિટિયોરોઇડ્સ પણ કહેવાય, ઘણીવાર નાના નાના હોય સાઇઝમાં તેને મિટિયોરોઇડ્સ કહેવાય. ક્લિયર? અને જો મોટી સાઇઝના હોય તો એને એસ્ટ્રોઇડ કહેવાય છે. ઓકે, તો એ બધા જ્યારે પૃથ્વી ઉપર આવે છે, બરાબર, ત્યારે પૃથ્વી ઉપર ટકરાય તો ઘણી જાનમાલની હાનિ થઈ શકે છે. તો એવો જ એક એસ્ટ્રોઇડ હમણાં જ આવતો હતો પૃથ્વી તરફ, તો એની દિશા બદલવા માટે, પૃથ્વી પર આવતા એસ્ટ્રોઇડ છે એની દિશા બદલવા માટેનું મિશન છે જેને કહેવાય છે ડાર્ટ મિશન. બરાબર, ફરી એક વખત સમજાવું છું. આ પૃથ્વી છે, અહીંયા પૃથ્વીની આજુબાજુ કોઈક નાના નાના ખડકો છે અવકાશમાં, લઘુગ્રહ, જે લઘુગ્રહો પણ કહી શકો એસ્ટ્રોઇડને, બરાબર. તે પૃથ્વીની આજુબાજુમાં પ્રદક્ષિણા કરતા હોય, એકાદો પૃથ્વીના વાતાવરણમાં એન્ટર થઈ જાય અને પૃથ્વી તરફ આવે. પૃથ્વી ઉપર આવે, અહીંયા કોઈ સિટી હોય તો એને 100% ઘણી બધી નુકસાની થવાની છે. એવું ના થાય એટલે નાસાએ એક એવું મિશન લોન્ચ કર્યું છે જેનું નામ છે ડાર્ટ. એનું પૂરું નામ છે double asteroid redirection test. Okay, તો ડાર્ટ મિશનથી નાસા શું કરશે? પોતાનું એક અંતરિક્ષયાન મોકલશે સ્પેસમાં અને જે એસ્ટ્રોઇડ આવે છે એની સાથે અથડાવશે, બરાબર. પરિણામે એની દિશા બદલાઈ જશે અને શક્ય છે તો પૃથ્વીના વાતાવરણમાંથી પણ બહાર જતું રહે અથવા તો સમુદ્ર પાસે જતું રહે, બરાબર. અથવા તો જે સિટીમાં આવવાનું છે એની જગ્યાએ સમુદ્રમાં એ પડી જાય, બરાબર. તો એને ડબલ એસ્ટ્રોઇડ રીડાયરેક્શન ટેસ્ટ કહેવાય છે, બરાબર. આ ડાર્ટ મિશનનું પૂરું નામ છે. ક્લિયર? તો અત્યારે કયો એસ્ટ્રોઇડ હતો જે પૃથ્વી પર આવતો હતો? તો ડિમોર્ફોસ નામનો એક એસ્ટ્રોઇડ હતો, તો લઘુગ્રહ હતો, પૃથ્વી તરફ આવતો હતો. એક અંતરિક્ષયાન છોડી નાસા એની સાથે અથડાવીને એની દિશા બદલી. ટોટલ જે અંતરિક્ષયાન અથડાયું એની સ્પીડ કેટલી હતી એવું પૂછી શકે તો કિલોમીટર પ્રતિ સેકન્ડમાં છે, 6 કિલોમીટર, 6.1 કિલોમીટર પ્રતિ સેકન્ડ. કિલોમીટર પ્રતિ સેકન્ડ છે, ધ્યાન રાખજો. તમને એમ થાય બહુ ઓછી છે, પણ એક સેકન્ડની અંદર 6 કિલોમીટર કાપે છે એટલે બહુ વધારે કહેવાય, બરાબર, ધ્યાન રાખજો. વિશ્વ સ્પેસ વીક અથવા તો વિશ્વ અવકાશ સપ્તાહની ઉજવણી ક્યારે કરવામાં આવી? વર્લ્ડ સ્પેસ વીક, બરાબર. તો આ 3 થી લઈ અને 10 ઓક્ટોબર સુધી હતું આ વખતે. તો 3 થી લઈને 10 ઓક્ટોબર દરમિયાન આની ઉજવણી કરવામાં આવેલી છે. સોરી, 3 થી એની 4 થી 10 ઓક્ટોબર છે એવો ઓપ્શન છે, હા. તો ઓપ્શન એ જવાબ થશે. 4 થી લઈને 10 ઓક્ટોબર દરમિયાન વર્લ્ડ સ્પેસ વીક અથવા તો વિશ્વ અવકાશ સપ્તાહ ઉજવાયેલું છે. સૌથી પહેલી વખત આર્ટિફિશિયલ સેટેલાઇટ છે, બરાબર, જેનું નામ છે સ્પુતનિક 1, 4 ઓક્ટોબર 1957ના રોજ લોન્ચ થયો હતો, જેની યાદમાં 4 ઓક્ટોબરથી વર્લ્ડ સ્પેસ વીકની શરૂઆત કરવામાં આવે છે અને એક સપ્તાહ સુધી એટલે કે 10 ઓક્ટોબર સુધી આની ઉજવણી કરવામાં આવે છે. ડિસેમ્બર 1999માં વર્લ્ડ સ્પેસ વીક ઉજવણીના પ્રસ્તાવને સંયુક્ત રાષ્ટ્રે મંજૂરી આપી હતી અને યુનાઇટેડ નેશન્સ અંતર્ગત આ દિવસ ઉજવાય છે. તો 2024 માટેની થીમ રાખી છે space and climate change. Clear? તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખીશું.
નોર્થ જોઈન્ટ એક્સરસાઇઝ ચર્ચામાં રહી હતી. આ કયા દેશો વચ્ચે યોજાઈ હતી? નોર્થ જોઈન્ટ એક્સરસાઇઝ છે આ ભારત, સોરી, ભારતનો આમાં કોઈ રોલ નથી, રશિયા અને ચીન વચ્ચે યોજાઈ હતી. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો ચીન અને રશિયા બંને દેશો વચ્ચે એક એક્સરસાઇઝ થઈ જેનું નામ છે નોર્થ જોઈન્ટ એક્સરસાઇઝ, બરાબર? તો એનજેએક્સ પણ યાદ રાખી શકો છો, એનજે એક્સરસાઇઝ. તો નોર્થ જોઈન્ટ એક્સરસાઇઝ ચીન અને રશિયા વચ્ચે થઈ છે. ક્યાં થઈ? લોકેશન અગાઉ આપણે જોઈ ગયા, ઓખોત્સુક સાગર અને જાપાન સાગર. પણ એક્સરસાઇઝનું નામ નહોતું લખેલું એટલે ફરી વખત ક્વેશ્ચન રિપીટ કર્યો છે મેં, બરાબર? તો બંને દેશોની નૌસેના અને વાયુસેના વચ્ચે યુદ્ધ અભ્યાસ થાય છે. બાકી બ્રિક્સ સમિટ રશિયાના કઝાન શહેરમાં થવાની છે, એ પણ યાદ રાખજો. વન લાઇનર ક્વેશ્ચનો જોઈ લઈએ થોડા ઘણા. તો આજે લગભગ 10એક વન લાઇનર ક્વેશ્ચન છે, ઓકે? અને બાકી આપણે 8 ટોપિક ડિસ્ક્રિપ્ટિવ કરીએ. ટોટલ ડેઇલી આપણે 18 જેટલા કરંટ અફેર, 18થી લઈ અને 20 જેટલા કરંટ અફેર સ્ટડી કરીએ છીએ, બરાબર? આટલું તમને લગભગ કોઈ યુટ્યુબ ચેનલમાં નહીં મળે, બરાબર? તો શરૂ કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન, કાકાડુ યુદ્ધ અભ્યાસ આ કયા દેશો વચ્ચે આયોજન થયેલું? આ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે કાકાડુ યુદ્ધ અભ્યાસ થયો. ભારતીય નૌસેનાની પીએટાએ ભાગ લીધો આમાં. અને પિંચ બ્લેક એક્સરસાઇઝ છે એ પણ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે થાય છે. કુરકુમા ઉગમેન્સિસ નામની હળદરની નવી પ્રજાતિ જે છે એ કયા રાજ્યમાંથી શોધાઈ છે? આ નાગાલેન્ડમાંથી મળી આવી છે. આન્સર આવશે નાગાલેન્ડ. ચર્ચામાં રહેલ Prevention of Money Laundering Act, જેને પીએમએલએ કહેવાય છે શોર્ટમાં, કયા વર્ષે પસાર થયો? 2002માં પસાર થયો Prevention of Money Laundering Act. કયા રાજ્યના વન વિભાગ દ્વારા ઓપરેશન ભેડિયા શરૂ કરવામાં આવ્યું છે? ઉત્તર પ્રદેશના વન વિભાગે શરૂ કરેલું છે. ઓલિમ્પિક કમિટી ઓફ એશિયા એના અધ્યક્ષ તરીકે પસંદગી પામનાર સૌથી પહેલા ભારતીય વ્યક્તિ કોણ બન્યું છે? તે બન્યા છે રણધીર સિંહ. હાલમાં જ એશિયાનું સૌથી જૂનું વર્તમાન પત્ર જે મુંબઈ સમાચાર છે ચર્ચામાં રહ્યું હતું. આ કઈ ભાષામાં છાપવામાં આવે છે? એશિયાનું સૌથી જૂનું વર્તમાન પત્ર છે મુંબઈ સમાચાર, 1822માં શરૂ થયું હતું. હાલમાં 202 જેટલા વર્ષ પૂરા કરી ચૂક્યું છે. અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષાઓમાં છપાય છે. ધ્યાન રાખજો, મુંબઈ સમાચાર છે એટલે મરાઠી ઓપ્શન આપ્યો હોય તો મરાઠી જવાબ નથી થતો આપણો, બરાબર? ગુજરાતી અંગ્રેજી ભાષાઓમાં છપાય છે. વિશ્વનું ત્રીજું સૌથી જૂનું વર્તમાન પત્ર છે અને આના સ્થાપક છે ફરદુનજી મરઝબાન, એમને પણ યાદ રાખીશું. હાલમાં જ એર ઇન્ડિયા એક્સપ્રેસ સાથે મર્જ થનાર કંપનીનું નામ જણાવો જે એર ઇન્ડિયા એક્સપ્રેસ માટે લો કોસ્ટ કેરિયર બનાવશે. નામ છે એઆઈએક્સ કનેક્ટ. 14મી હોકી ઇન્ડિયા જુનિયર મહિલા ચેમ્પિયનશિપ 2024નું આયોજન છે એ ભારતના કયા રાજ્યમાં થશે? આ ઝારખંડમાં થશે. મુખ્યમંત્રી હેમંત સોરેન છે, રાજ્યપાલ સંતોષ ગંગવાર છે. હાલમાં જ જાહેર થયેલ રિપોર્ટ પ્રમાણે ભારતમાં આવનાર વિદેશી પર્યટકોમાં કયા દેશના પર્યટકો સૌથી વધુ ભારતમાં આવ્યા છે? તો બાંગ્લાદેશના પર્યટકો ભારતમાં સૌથી વધારે આવેલા છે. મધ્યપ્રદેશ રાજ્યના નવા સચિવ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો નવા મુખ્ય સચિવ મધ્યપ્રદેશ રાજ્યના બન્યા છે મુખ્ય સચિવ તો એ અનુરાગ જૈન બન્યા છે. આન્સર આવશે અનુરાગ જૈન. તો ચોથી તારીખના વિડીયોને વિરામ આપી દઈએ. મળશું પાંચમી તારીખના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. કાલે 5 OCTOBER છે, કાલે વિશ્વ શિક્ષક દિવસ છે, તો મળીએ કાલે વિશ્વ શિક્ષક દિવસના વિડીયોમાં.